પૈસો છે, મહેનત કરવી પડે.
હમ હમ
પૈસો તમે મહેનત કરશો તો પૈસો આવશે.
હમ હમ
તમે બહારે જશો, દસ હજાર વીસ હજારમાં નોકરી કરશો એ તમારું કાંઈ નથી.
હમ
જે તમારી જમીન છે એની અંદરથી તમે મહેનત કરશો તો તમારે પચાસ લાખ પચાસ હજાર અમારું આમાં નીકળે છે.
હમ
વર્ષના તમે વર્ષના નવ મહિનાની અંદર તમે કરો તો માર્કેટ સારી હોય તો દસ થી બાર લાખનું નીકળે.
ગુજરાતી પ્રજાને પાઉન્ડનો પ્રેમ જતો નથી. પરદેશમાં પણ પૈસા કમાય, પાઉન્ડ કમાય અને જિંદગી જીવતા હોય છે. અને પરદેશ જવાની ગલસા ગુજરાતીઓને બહુ હોય છે. પરંતુ હું એક એવી મહિલાને મળાવીશ જે પરદેશમાં એટલે કે લંડનમાં પાંત્રીસ વર્ષ રહ્યા, સફળ બિઝનેસમેન હતા, હવે સ્વદેશ પાછા ફર્યા છે અને આપણા દેશમાં, આપણા ગુજરાતમાં એટલે કે ભુજના એક ગામડામાં સફળ ખેડૂત છે. કોણ છે આ મહિલા અને કેવી છે તેમની કહાની, આવો હું તમને બતાવું.
આમાં થાઈલેન્ડના ઝાડ છે, પીચીસ છે, એગ ફ્રૂટ છે, મેંગોસ્ટિક છે, પછી પ્લામ છે, એપલ છે, રૂબી લોગન છે, એ મોંઘામાં મોંઘું ઝાડ એ છે.
ગુજરાતમાં અનેક મહિલાઓની વાત તમે બતાવી, પણ આજે હું તમને બતાવી ગુજરાતની એક આધુનિક ખેડૂત ખેડૂત આ મહિલા ખેડૂત છે, લંડનમાં પાંત્રીસ વર્ષ રહ્યા છે અને હું આવી ગયો છે આજે કચ્છમાં. ભુજનું એક આ ગામડું છે, બળદિયા કરીને એક ગામ છે અને એક મહિલા છે રમીલાબેન વેકરિયા. આ રમીલાબેનની ખેતી, એની ખેતી કરવાનો જજ્બો અને એની ખેતીની સ્ટાઇલ આજકાલ સોશિયલ મીડિયામાં બહુ વખણાઈ રહી છે. હું તમને રમીલાબેનને બતાવું. રમીલાબેન પરદેશમાં તો ડોલર કમાતા હતા, પણ સ્વદેશમાં આવીને પણ રૂપિયા સારા હવે કમાય છે અને કઈ રીતે આ ખેતીમાંથી સારા એવા પૈસા કમાય છે રમીલાબેન પાસે જાણીએ, કઈ કઈ ખેતી કરે છે અને કેવી રીતે ખેતી કરે છે. આવો મારી સાથે, હું તમને મળાવું આ રમીલાબેન. જય શ્રી કૃષ્ણ રમીલાબેન, મજામાં?
જય શ્રી કૃષ્ણ. મજામાં એકદમ.
હવે તમે તો લંડન રહેતા હતા, પાંત્રીસ વર્ષ રહ્યા છે મારા ખ્યાલથી.
હમ
તમે ત્યાંથી પછી આપણા દેશમાં આવીને ખેતીનો કેમ જજ્બો વિચાર્યો, આવું કેમ વિચાર્યું રમીલાબેને?
એ મને નાનપણથી જ ખેતી કરવાનો શોખ હતો, તો હવે હું ખેતીમાં જ જોડાઈ ગયેલી છું અને બધું ટામેટા છે, કેપ્સિકમ છે, બધું ઉગાવું છું.
હા, હમ હમ
નવા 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 ઝાડ છે, બે ફ્રૂટના છે, લાઈક સ્પાઇસ છે, એ બધું ઉગાડ્યું છે.
હમ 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 પણ તમે અહીંયા લંડનમાં કરતા?
મેં ટ્રાય કરવા વાસ્તે બધું કર્યું છે. લંડનમાં હું કરતી, મારા ઘરની અંદર ટમેટા છે, મરચા છે, કાકડી છે, બધું ઉગાવતી, બધું થતું.
હમ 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 હમ
લાઈક જામફળ બી લંડનમાં મારા ઘરમાં થયા હતા. કોઈ દિવસ કોઈ કલ્પના નહીં કરી હોય કે લંડનની અંદર જામફળ થાય, મારા ઘરમાં અંદર જામફળ બી થયા હતા.
હમ
એટલે નાનેથી નાનપણથી શોખ છે ખેતીનો, તો આપણે ચાલુ રાખીશ અને ચાલુ રાખીશ.
હમ
અને આપણે કમાઈ કે ન કમાઈ પણ ગરીબ બધાને આપણે એ લોકોને રોજી રોટો રોટી મળી જાય, એ એ બાને મેં આ બધું કર્યું છે.
અચ્છા, તમારા આ અત્યારે કેની કે રમીલાબેન શેની શેની ખેતી કરે છે? આ તમારો ફાર્મ છે, મેં ટમેટા છે, મરચા છે, મેં ઘણું બધું જોયું છે.
હા,
શેને તમે શેની શેની ખેતી કરો છો?
અમે ટામેટાની બી કરીએ છીએ, કેપ્સિકમ, મરચા, શિમલા એ કરીએ છીએ, પપઈ કર્યા છે એન્ડ આંબા બી છે, બધું ફ્રૂટ ઘણા વધારે, મને ફ્રૂટમાં વધારે છે, વેજીટેબલમાં વધારે છે.
હમ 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 હમ
પણ હવે મેં આ પાંત્રીસ હજારનો પાંત્રીસ લાખનો મેં ખર્ચો કર્યો છે આ ગ્રીન હાઉસ બનાવવામાં, તો એમાં વધારે સારું થાય છે.
હમ ગ્રીન હાઉસનો. અચ્છા, પણ હું તમને એ પૂછું રમીલાબેન કે આ તમારો માલ છે, તમે એક્સપોર્ટ કઈ રીતે કરો છો?
એક્સપર્ટ હજી એટલું બધું એક એકરમાંથી એટલું બધું મોટું નથી, એટલે આપણે ભુજમાં જ જાય છે બધું, ભુજની અંદર જ કરીએ છીએ.
હમ
પણ વધારે જો મોટું થાય કરીએ કરશી તો કદાચ બહાર મોકલશે.
હમ અચ્છા, તમે કેટલા લોકોને રોજગારી આપો છો?
અત્યારે પાંચ લોકોને રોજગારી આપું છું, પાંચ થી છ જણ છે કામ કાયમ માટે.
હમ હમ હમ
અને હજી બી વધારે કરીશ તો વધારે રાખીશ, અને એ લોકોને બી રોજગારી, બધા ગરીબ જ છે, રોજગારી એ લોકોને મળતી રહેશે.
હમ બરાબર. માની લો તમારો અંદાજ શું છે કે આ તમે એવું માનો છો કે ખેતીમાં પૈસા છે?
પૈસો છે, મહેનત કરવી પડે.
હમ હમ
પૈસો તમે મહેનત કરશો તો પૈસો આવશે.
હમ હમ
તમે બહારે જશો, દસ હજાર વીસ હજારમાં નોકરી કરશો એ તમારું કાંઈ નથી.
હમ
જે તમારી જમીન છે એની અંદરથી તમે મહેનત કરશો તો તમારે પચાસ લાખ પચાસ હજાર અમારું આમાં નીકળે છે.
હમ
વર્ષના તમે વર્ષના નવ મહિનાની અંદર તમે કરો તો માર્કેટ સારી હોય તો દસ થી બાર લાખનું નીકળે આ મરચ આ ટમેટા.
અચ્છા. હમ
અને મરચા છે એ બી સરખા જ, માર્કેટ સારી અત્યારે સારી જ છે, હમણાં સારી છે, એટલે લગભગ બાર થી તેર લાખનું નીકળી જશે.
અચ્છા.
તો અત્યારે નવ મહિનામાં શું ખોટું છે બધું કામ કરવામાં? તો અત્યારે તમારે એટલીસ્ટ નવ મહિનાની અંદર તમારે ખર્ચો કાઢતા પાંચ લાખ તો બચે બધો ખર્ચો.
હમ બરાબર.
પણ નથી, આ યુવા પેઢીને કંઈ કરવું જ નથી, ખેતીમાં ઇન્ટરેસ્ટ જ નથી. પણ મારું કહેવાનું છે, તમે ખેતી કરો, ખેતીમાંથી જે આવશે એ તમારું આખી લાઈફનું જિંદગીનું તમારો રોટલો છે.
હમ
આપણા બાપ દાદાના હતા, બધા ખેતી કરીને જ મોટા થયા છે ને, આજે કેટલું બનાવી લીધું છે,
હમ અચ્છા, પણ તમે તો માની લો કે રમીલાબેન તો પરદેશ ગયા હતા, લંડન છે, ત્યાંનું બધું આધાર ગ્રીન કાર્ડ બધું છે ને, ફૂલ સેટ છો ને, તમારા સંતાનો ત્યાં સેટ છે, બરાબર?
બધું છે. હા, બધું સેટ છે.
મને નહીં લાગતું કે તમારે કોઈ હવે કરવાની હોય તો તમે તો આમ એવું કેમ ન વિચાર્યું કે આપણે એસો આરામ જીવીએ?
એસો આરામ એમાં એસો આરામ બી જીવીએ છીએ, પણ આપણને એવું એવું વિચાર કરવો જોઈએ કે અત્યારે બીજી ગરીબ કોમ છે, આપે પાંચ જણને રોજી રોટી આપશે, આપણી પાસે ભગવાને આપેલું છે તો તમે કંઈક કરો.
હમ હમ
રોજી રોટી આપણે પાંચ છ જણા કરશે, અત્યારે આગળ જતા દસ જણા કરશે તો એ લોકોના આશીર્વાદ આપણે મળશે.
અચ્છા,
અને આશીર્વાદ મળે જ છે. હું મને મળ્યા જ છે અને હું વધતી જાઉં છું, આગળ જ જાઉં છું, પાછી પાછી નથી હટી કોઈ દિવસ.
આ ટમેટાની જાત છે એમાં પસંદગીમાં અને મરચાની જાત છે ને બધું તમે જ જોશો?
હા, હું જ કરું છું બધું, મેં હું જ જોઉં છું બધું.
બરાબર. એને વાવવાની કે એના માટે પાણી પાણી કઈ રીતનું છે?
પાણી છે, ડ્રીપ છે, એમાં કામવાળા છે, એ ડ્રીપમાં એ બધું એ કરે છે.
હમ હમ
અને કામવાળા બી આપણે ભગવાનને ટચ સારા મળ્યા છે, એને બધું સારું જ કરે છે.
હમ
એ લોકો બિચારા પગેથી કાંઈ નહોતું, જમીનમાંથી એ લોકોને ઊંચા કર્યા છે અમે.
હમ હમ
અને હવે પાણી ડ્રીપથી જાય છે, બધું એ જ સંભાળે છે. પણ અમે દવાનું છે, આ છે, તે છે કરવાનું એ હું કરું છું.
અચ્છા
અને હવે વિચાર કરવું છે કે ઓર્ગેનિક થોડુંક કરશે આપણે, ઓર્ગેનિક કરશે.
અચ્છા. હા, હું એમ કહું, વિચારું કે તમે આ તમારા આજુબાજુના વિસ્તારમાં કોઈ તમે લોકો કોઈ કહે કે રમીલાબેન તમે તો ખેતી નિવૃત્ત થઈને ખેતીનું કર્યા, અમે તો અમે ખુદ અહીં ખેતી કરીને અમે નિવૃત્ત થયા તો બેસી જવા માંગીને તમે પરદેશ ત્યાં ધક્કો ખાઈને આવું કર્યું.
અત્યારે બધાનું અલગ અલગ માઇન્ડ હોય છે.
પણ તમને
આજુબાજુના બધા બોલતા હોય આટલો પૈસો પડ્યો છે, હવે શું કામ કરવાની જરૂર છે? પણ કામ કરવાની કોઈને જરૂર નથી. આજે કેટલા બધા પૈસા વાળા છે, પણ અત્યારે પૈસો અત્યારે બીજા માટે તમે કરો, થોડુંક દાન પૂન થોડુંક કરો.
હમ હમ હમ
એટલે રોજી રોટી આપે છે, દાન પૂન જ છે ને આપણું.
અચ્છા,
અને અમે દાન પૂન બી એમાં ચાલુ કર્યું છે, દાન પુણ્ય કરીએ
તમે લંડન થી આવ્યા તો વિચાર લીધું હતું કે આપણે હિન્દુસ્તાન પાસે જઈને ખેતી કરવી, નક્કી કરીને આવ્યા હતા?
બસ. હા, નક્કી કરીને આવી છે. મને ખેતી કરવી છે અને મને બહુ ઇન્ટરેસ્ટ છે.
હમ
મને મારા સસરાનો બી સાથ છે કે ના કરો.
હમ હમ
અત્યારે આપણે ભલે પૈસો છે, આપણે બધું છે, આપણે ખાસી પીસી બધું એટલું છે, પણ તંદુરસ્તી વાસ્તે થોડુંક કામ કરવું જોઈએ.
હમ હમ એમ
તંદુરસ્તી વાસ્તે થોડુંક કામ કરવું જોઈએ કે તમારી તંદુરસ્ત સારી રહે.
બરાબર. પછી આ તમારી દિનચર્યા શું હોય? તમે તો આ ફાર્મ જેવું છે, કઈ રીતે રમીલાબેન જાગે, કઈ રીતે એડજસ્ટ કરે? આ તો થોડુંક.
સવારના સવારના સાડા છ ઉઠું, સસરા માટે, મારા સસરા છે એટલે હું એની ચાય બનાવું કરું.
હમ
પછી સાત સાડા સાતે હું બહાર નીકળું.
હમ
બહાર નીકળું એટલે આખો આંટો મારું, બધા કાંઈ કરવાનું હોય તો કામ કરતી જાઉં.
હમ
અત્યારે હું કટિંગ જ કરતી હતી ડ્રેગન ફ્રૂટની.
હમ
હું બધું આ લોકો જોડે બી કામ કરાવું, મરચા બી કપાવું, બધા બધું કરું, કામ કરું.
અચ્છા, મરચાં કાપો. હમ
એથી ઉપાડીને અહીંયા રાખી બી શકું, બધું કરું.
હમ હમ
અને સવારથી હું કામ કરું, હું બેસી ન રહું. આ લોકો કામવાળાને ખબર જ છે કે રમીલાબેન હમણાં આવશે, એટલે એને એ લોકો બી હું ન હોઉં તો બી કામ કરે.
હમ હમ અચ્છા,
અને હું બેસી જ ન રહું. મને કામ કરવાનું બહુ જ ગમે છે, બેસવાનું ન ગમે.
છોકરા ને એ તો કઈક મમ્મી તમે તો ત્યાં જઈને કરો સોરી.
એ લોકો એ લોકો પ્રાઉડ છે કે મમ્મી અમે તમારા માટે બહુ પ્રાઉડ છીએ, તમે કરો, એટલે આપણે મજા આવે હવે.
હમ હમ હે
હા, હમણાં જ આવીને ગયા બધા મારા છોકરાઓ, એ લોકો બહુ જ પ્રાઉડ છે.
હા, શું તમારો દીકરો દીકરી શું કરે છે લંડનમાં?
મારો દીકરી છે એ ઇન્ટિરિયર ડિઝાઇનર છે એ, અને દીકરો છે એ વેબ ડિઝાઇનર છે, અને એ બધા વેલ છે અને એ લોકોનું સારું ચાલે છે, એટલે મને કઈ ચિંતા નથી હવે છોકરાઓની.
હમ હમ નહીં, એ બધું તો ત્યાં સેટ જ છે.
એ બધા સેટ છે, બધા સેટ છે ઘરમાં.
હા, લોકો ડોલર માટે તો કેટલી બધી તાલાવેલી છે, આપણે તમને ખબર હશે ને.
હા, અહીંયાથી જાય છે, અહીંયાથી લંડન જાય છે પૈસા કમાવા, પણ ત્યાં કેટલા સ્ટ્રગલ થાય છે એ એ લોકોને ખબર નથી પડતી.
હા હમ
હવે અત્યારે કાંઈ લંડનમાં અત્યારે જોવા જાય તો નથી એટલું બધું.
હમ
પણ મહેનત કરીને એ લોકોનું પૂરું કરી લે છે.
હમ
પણ જોવા જાય તો આપણે ઇન્ડિયામાં તમે ધંધો કરો ને તો ઇન્ડિયામાં બહુ જ સારું છે.
હમ
આજે મને તો એમ થાય કે હું હજી ધંધો કરીશ ને તો મારું વધારે સારું જ થશે, પણ નથી નથી કરવા માંગતા કોઈ.
એમ
બસ વિદેશમાં જ જવું છે બધાને કે આ વિદેશ ગયો છે, હું કેમ ન જઈ શકું, એટલે વિદેશમાં જાય છે.
હમ હમ
પણ જેના નસીબ હોય તો એ રહી જાય છે, સારું થાય છે, નથી એ તો પાછા આવે છે, નસીબની વાત છે.
હમ પણ તમને આપણે ત્યાંની તમને મહેનત ખેતીમાં તો તમે જોયું ને, આપણે ત્યાં થોડો કઈ ફેર કરો,
ત્યાં તો ખેતીમાં ઘણો ફરક.
શું ફરક?
ત્યાં છે ને ત્યાં ઉગે નહીં, ખાલી ઘઉં સિવાય કાંઈ ઉગે નહીં, કાંઈ ન થાય.
તો શું થાય?
ફ્રૂટ થાય એ બી ખાલી આપણા ઉનાળો આવે ત્યારે થાય ફ્રૂટ.
હા હા, તો ઉગે નહીં તો ક્યાંથી થાય?
એ ઉગે, ફ્રૂટ ઉગે, એપલ છે, પેર છે, પ્લામ છે, પીચીસ છે, એ બધું થાય, પણ એ આપણા છઠ્ઠા સાતમામાં થાય.
હમ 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 હમ
ત્યાં ગરમી હોય ને છઠ્ઠા સાતમામાં ત્યારે થાય, જૂન જુલાઈમાં થાય.
હા, જૂન જુલાઈ. હા,
પણ એ એ બધું ફ્રૂટ થાય છે, બીજું ફ્રૂટ બધું બહારથી આવે.
તો ત્યાં પોતાનું કઈ નહીં,
નહીં, કઈ નહીં. ખેતી ખેતી તો છે જ નહીં, ઘઉં સિવાય કઈ થાય જ નહીં.
ઘઉં થાય, બાકી કઈ ન થાય.
ઘઉં થાય, કઈ ન થાય.
આપણું ને એનું તમને એમ ત્યાંના ખેડૂતને મળ્યા રમીલાબેન ક્યારે કોઈ દી ગયા એની ગામડાઓમાં ગયા, લંડનના ગામડાઓમાં કઈ જોયું કે આ
એટલે ફાર્મ હોય ત્યાં, સ્ટ્રોબેરીના ફાર્મ હોય ત્યાં અમે જઈએ.
ફાર્મ જ? હમ
સ્ટ્રોબેરીના ફાર્મ હોય છે ત્યાં, લાઈક મટર, વટાણા એના ફાર્મ છે, બટેટાના ફાર્મ છે, એ એ બધું થાય છે, એ બધું થાય.
હા હા, અચ્છા,
પણ એ કેટલા દિવસ? ચાર મહિના થાય, પછી કાંઈ નહીં.
પછી નો થાય,
વિન્ટર આવી જાય એટલે કાંઈ નહીં, શિયાળામાં પૂરું.
શિયાળામાં પૂરું.
ઝાડ સુકાય ને પાંદડા ખરી જાય સાવ.
હમ
પણ પછી પાછા ત્રીજો આવે ને માર્ચમાં પાંદડા ખુલવા માંડી જાય બધા, એટલે પાછું પાછું થાય.
હમ હા, તો પાછું થાય
એટલે પણ બીજી આ ટમેટા ને એવું કાંઈ ન થાય, એ કાંઈ ન થાય.
નહીં.
એ ખાલી ઘરમાં આપણે સમર આવે ત્યાં ત્રણ ચાર મહિનામાં ઘરમાં વાવીએ થાય.
આ ગ્રીન હાઉસ થી વાવે કે આપડા જવું છે?
ના, મારું અમે સમરમાં બહાર વાવી શકીએ, લાઈક ઉનાળામાં અમે પાંચમાંથી વાવવા માંડીએ એટલે સાતમા આઠમા સુધી બધું ચાલે.
હા, ઉનાળા. અચ્છા અચ્છા,
એટલે અમને ત્યાં સુધી અમને ટમેટા ના લેવા પડે, મરચાં ના લેવા પડે, કાકડી ના લેવી પડે.
હમ એમને
ઓર્ગેનિક, કાંઈ દવા નહીં, એમને એમ થાય, એમને.
બરાબર. તમે કેટલું ભણેલા છો?
હું તો જો આઠ જ ભણેલી છું, પણ બિઝનેસ માઇન્ડેડ છું.
હમ <laughs>
હું લંડનમાં પછી કોલેજ કરેલી, એટલે આપણું પૂરતું કામ કરી લેવાનું.
ન્યા અંગ્રેજી અંગ્રેજી બધું રેડી?
આ અંગ્રેજી આપણે આપણું કામ કરી લઈએ, હા એ કરી લઈએ આપણે.
ને ભૂવડા જોડે ફોડી લ્યો
એ આટલા પાંત્રીસ વર્ષ રહ્યા તો હવે એ તો કંઈક થોડુંક આપણે મગજમાં લેવું પડશે ને.
એમ?
હા
એટલે એ બધું લેવા દેવાનું કામકાજ આ તે બધું બોલ.
હા, એ બધું ફોડી લઈએ આપણે, એ બધું કરી લઈએ.
બરાબર. પછી ત્યાં કોલેજ કરેલી, પછી ત્યાં કોલેજ બીએ કરેલું, ત્યાં એ ટાઈપ નું હોય કે ક્યાં?
હા, ના, એટલે એવું એ બધું ના હોય કે આપણે છોકરા આપણે જઈએ ત્યારે કોલેજનું નામ હોય, પણ કોલેજની અંદર આપણે ઇંગ્લિશ શીખવાની હોય કે ઘણા ઇંગ્લિશ ના આવડતી હોય તો ઇંગ્લિશ શીખી લઈએ.
હા હમ
પછી બીએ ને બીએ એ પાછળથી પછી આવે.
હમ
પછી તમારું મગજ કેટલું કામ કરતું હોય, મારું બિઝનેસમાં મગજ કામ કરતું હતું, એટલે હું થોડાક દિવસ કરી પછી મેં કીધું ચાલો મને મારું કામ પૂરું થઈ ગયું છે, એટલે વળી પાછું બિઝનેસમાં આવી ગઈ.
હમ હમ અચ્છા
એટલે મારું તો હું ત્યાં બી કેટરિંગ કરેલી હતી લંડનમાં, એ બી કર્યું.
અચ્છા. હમ
મેં કપડાં હાયરિંગ કર્યા નવરાત્રી, સ્પેશિયલ નવરાત્રીના ડિઝાઇનર, અને એ બી સારું ચાલ્યું મારું, બહુ કર્યું કામ.
હમ અચ્છા. બીજો શું ધંધો કર્યો?
બીજું મારી ક્લબ હતી, હા, મારું રેસ્ટોરન્ટ હતું અને અમારું પોતાનો ધંધો હતો વેલ્ડિંગનો, બધું વર્કશોપ હતો અમારું લોખંડનું કામનું.
ક્લબમાં હતી? હા. અચ્છા. ત્યાં પછી આપણે અહીંયા આવીને હિન્દુસ્તાનમાં આવીને આની તો કોઈ તમારે ટ્રેનિંગ લેવી જ નથી પડી?
ના, આની ટ્રેનિંગ મને લેવી જ નથી પડી. મને જાતે બધું બધું જોયા રાખ્યું, બધું આવી ગયું. આ આપણે કોઈની વાડીમાં છે જાય ત્યારે હા શીખી ગયા બધા.
ટમેટા, મરચા, રીંગણા, દૂધી, કોબી બધું આ શીખી જ ગયા છે. આમાં કઈ શીખવું પડ્યું કઈ નથી.
ના, આમાં કાંઈ નથી શીખવું પડે. હા, એકબીજાને પૂછા કરી લે કે આમાં કઈ દવા જશે, આ પાંદડું આવું થઈ ગયું છે તો આપણે પૂછા.
તમે આ કોઈ ખેડૂતને મુલાકાત લેવા ગયા કે તમને આવડી જ ગયું?
ના, એટલે થોડીક મેં લીધેલી, આજે ગ્રીન હાઉસ કરે છે ને એની મુલાકાત લીધેલી, એ ભરતભાઈ કરીને છે મિયાણી, એનું બી આ ધંધો છે બધો.
હા. હમ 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 બરાબર
એટલે એની મેં એ અમને સાથે બહુ આપે છે, સાથ બહુ આપે છે.
બરાબર. બાકી બીજી કોઈ ટ્રેનિંગ નથી લીધી?
ના, બીજી કઈ ટ્રેનિંગ નહીં કાંઈ.
રમીલાબેન જેવી ગુજરાતમાં ઘણી બધી મહિલાઓ હશે, પતિ ખાલી ગોળ ગોળ ફુલકા રોટલી જ બનાવતી હશે, કાંઈ નહીં કરતી. અને સમાજ બી એવો છે કે મહિલાને તમે એ મહિલાઓ માટે હું રમીલાબેન શું કહે છે, હું માનું કે ગુજરાતના એક શિક્ષિત અને મોડર્ન મહિલા છો તમે, તમે શું કહેશો રમીલાબેન, શું કહેશો?
જો આજે આપણે ઘરે બેઠા છીએ, એટલીસ્ટ રસોઈ તમે કરીને ખાઓ, પણ કામ બી કરો, છોકરાઓને ખવડાવો ખવડાવો, હસબન્ડને ખવડાવો, કામ બી કરો.
હમ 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 હમ
પણ કોઈ આજ કામ કરવા માંગતા જ નથી. લેડીઝ બી કામ નથી કરતી, બસ ઓટલા ભાંગી બેસી રહે છે.
હમ
કોઈ ઘરના ઘરના કામ બી નથી કરતા. કોઈ બોલાવે કે હાલો અમારે ઘરે કામ કરવા છે, તમને આટલા પૈસા આપીશ, નહીં, કોઈ નહીં આવે કામ કરવા, નહીં અમારે ટાઈમ નથી, અમને બંધાવવું નથી.
હમ
એટલે કોઈ કામ જ કરવા માંગતા નથી. મને લાગે એ લોકોના હસબન્ડ બહાર હોય ને એટલે એ લોકોને એમ થાય કે અમારા હસબન્ડ કામ કરે છે તો અમે એમાંથી પડશે,
હમ એમાં જ ચલાવે, બીજું કઈ નવું નથી.
એમ જ ચલાવી રહેશે. પણ બીજું નવું કોઈ શીખતા જ નથી. નવું કોઈને કંઈક કરવા જઈએ તો બી નથી કરવું એ લોકોને.
હમ
અત્યારે સિલાઈ છે, કદાચ બહારનું વાડીનું કામ ના આવડતું હોય સિલાઈ કરીએ, સિલાઈ નથી કરતા.
હમ હમ
મશીનને કોઈને નથી ચલાવતા આવડતું. હું નાનેથી મશીને શીખેલું છે બધું, આ બ્લાઉઝ આ તે બધું મેં બનાવેલું છે નાનેથી જ.
અચ્છા. મારે એક બીજો છેલ્લો પ્રશ્ન પૂછવો, પણ એ મહિલાને તમે એમ કહેશો કઈ કે ભાઈ તમે આવું બી કરી શકો, પૈસા રળી શકો, પતિને મદદરૂપ થઈ શકો, સમાજ જીવનમાં બાળકોને સાથ આપી શકો?
હા, કરી શકે, કરી લેડીઝ છે ઘણું બધું કરી શકે, પણ લેડીઝને કરવા મનમાં હવે હવે શું, હવે અત્યારે આ બધું પૈસો આવી ગયો છે ને, લેડીઝને કંઈ કરવું જ નથી કામ, ઈચ્છા જ નથી થતી.
હા. હમ
હું કહું છું કે કામ કરો, કામ કરશો તો તમે ઊંચા આવી જશો, તમે છૂટથી પૈસા વાપરી શકશો, પણ કામમાં જ થોડુંક ઢીલ ઘણું છે.
હમ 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 રમીલાબેનનું સપનું શું છે? આ તો મેં આટલું બધું જોયું છે, આજે તમારો એટલા મજૂર છે, માણસો છે, કામ કરો, ટીમ છે સારી. હવે આગળ શું કરવા માંગે? બરાબર. હવે પરદેશ તો જવું નથી, હવે તો આજ માટીમાં રહેવાનું છે, તો શું કરવા માંગે?
ના, હમ હું આજ હજી આજ કામ કરીશ, ખેતી ખેતીનું જ કામ કરીશ.
બરાબર બરાબર.
અત્યારે જોવા જઈએ તો નરેન્દ્ર મોદી એ ઘણો ખેડૂતને સપોર્ટ કરે છે.
હા હા. હમ
નરેન્દ્ર મોદી છે ત્યારથી આપણું આ દેશ ઊંચો આવ્યો છે.
હમ હમ હમ
એનાથી પેલા કાંઈ હતું જ નહીં, ખેતીનું કાંઈ નહોતું. આજે હવે ખેતીનું નરેન્દ્ર મોદી આવ્યા છે ત્યાર પછી પણ અમે હજી કોઈ દિવસ સપોર્ટ ભગવાન કરી લેવો નથી પડ્યો.
હમ
અમે પોતે જ બધું કરી લઈએ છીએ.
હમ
જ્યારે લેવું પડશે ત્યારે નરેન્દ્ર મોદીને યાદ કરશે.
બરાબર. તમે તો પરદેશમાં રહેતા, ત્યાં આપણે આ બધા કઈ મોદી છે, વૈશ્વિક ફલક ઉપર નામ છે, ઇકોનોમી કેટલી બની ગઈ. આ એક બીજો એક્સ્ટ્રા પ્રશ્ન કે તમને એવું ફીલ થાય, તમે થતા ખાઓ મોદી છે, ડિફરન્સ છે, પેલા કરતા માહોલ બદલાણો
હા, માહોલ ઘણો બદલાવ.
એમ?
હા, નાઇન્ટી પર્સન્ટ બદલાઈ ગયો છે માહોલ અત્યારે.
તમને તમને જોવાનું લોકો નજરિયો બદલાઈ ગયું?
જોવાનો નજરિયો તો ઠીક છે, એ તો બદલાયો જ છે, પણ જ્યારથી મોદી આવ્યા છે ત્યાંથી આપણું બધું સુધરી ગયેલું છે કામકાજ.
હમ હમ ત્યાં પરદેશમાં બી અસર છે
પરદેશમાં અસર એટલી નથી, પણ વાહ વાહ છે મોદીની.
એમ?
હા, પરદેશમાં તો હવે ત્યાંનું એનું ન ચાલે, આપણું જે ત્યાંનો હોય એ જ બધું થાય.
હા, પણ લોકો તમને
પણ ના, એને પરદેશમાં એટલે મોદી એટલું કઈ ખુલ્લું કર્યું છે કે અહીંયાથી તમે લંડન બહાર જઈ શકો કે લાઈક વિઝા લઈને એ લોકોને ઇઝીલી વિઝા મળી જાય છે હવે.
હમ અચ્છા,
હા, એટલે એ મોદીએ કર્યું છે, સારું કર્યું છે કામ.
ઓકે. તો આ હતા રમીલાબેન, એક સફળ ખેડૂત છે. હું એવું માનું આધુનિક જમાના પ્રમાણેના અને એક આધેડ ગૃહિણી તો હોય છે, પણ એક સફળ ખેડૂત છે. લંડનમાં પાંત્રીસ વર્ષ છે, આ બે સંતાનો સુખી છે, છતાં બી આપણા દેશમાં આવી અને આપણી જ માટીમાં એ ખેતી કરે છે. બસ આ ગૃહિણીની વાત, આ સફળ નારીની વાત ગુજરાતના દરેક નાગરિક સુધી પહોંચી જાય તે માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને જો તમે સોશિયલ મીડિયામાં હો તો ફેસબુક અને ઇન્સ્ટામાં અમારું પેજ છે Positive vaat કરીને, તેને પણ ફોલો કરજો. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.